ઓહો, ભેમા ભાઈ તો નિરાતે ઓછા છે. અરે ભેમા ભાઈ, અરે ભેમા ભાઈ, અરે જાગો ને ભયા.
ઓ આવો સતુરભાઈ, આવો આવો.
ઓ આવો ને.
રામ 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 રામ, આવતા રહો.
રામ રામ.
જેમનાથી ભૂલા પડ્યા?
હું ભાઈ હવે થોડો કોમે આવ્યો છું.
જેમ શું કોમે આયા?
મારે ઊંટલારી લેવી છે.
ઊંટ લારી લેવી છે એમ ને?
ઓવે, તમારા ભાડમાં છે છે?
ઊંટ લારી તો છે.
એવું?
ઓય, અમારા આ સંતો ભાઈ છે ને, અહીંયાને જ વેચવાની છે.
હા. અલા તો ભાઈ મને હલાવો કને?
હલાઈ ગયું ચો ના પાડી.
હા તો હલાવો હલાવો માર ભાઈ, હેડો ના જાતા હું આપણે.
એટલે ઘડીક આયા છો તો ઘડીક બેહો, ચા પાણી કરો, પછી જો છો.
એવું એમ?
હા.
હા તો વાંધો નહીં, હેડો ચા પાણી કરીને જ, બીજું શું?
બીજું કોઈ શાંતિ છે ને?
હો મજા છે.
એમ?
અને આ છોકરો તમારો છે?
ઓવે, આ છોકરો મારો છે.
એવું એમ?
ઓવે.
એટલે છોકરા ભણવા ગયો હતો? એ છોકરા ચિયું ભણે છે? એટલે ચમા કોઈ ભણતો નહીં.
એ છોકરા, આ મહેમાન બોલાવે બુડા, આમ બોલતો ખરી, આ મહેમાન બોલાવેલા.
એટલે ભેમા ભાઈ, આ તમે એના મોબાઈલ ના રવાડે જબર ચડાવ્યો લાગે હો.
સાચી વાત છે, મારો જો ભણીને આવે એવો મોબાઈલ લઈને બેસી જાય છે અને હવાના ઉઠતા મોબાઈલ લઈને બેસી જાય.
અલ્યા પણ ધ્યાન રાખો, કારણ કે આ મોબાઈલમાં શું શું થાય તમને ખબર નહીં પાછી.
એ વાત તમારી સાચી છે સતુરભાઈ, પણ મારો જો મોબાઈલ લઈ લઉં તમને તમે દેખજો, આ આવું ના આવું કરે છે.
આ ખરેખર ભેમા ભાઈ આને આ મોબાઈલની ટેવ પડી ગઈ છે, બોલો.
લે પકડ ફોન. હે,
આ મોબાઈલની ટેવ પડી છે એને.
એટલે પણ છોકરું છે, ભલે ને જોતું યાર,
એટલે આ છોકરું છોકરું તમે મત કરો, અને મોબાઈલ થી તો મારા ગામમાં જેવું થયું એ તમને નહીં ખબર હતી.
કેવું થયું હોય છે યાર.
તો હેડો મારા ભેગા, હું તમને બતાવું.
એવું એમ?
ઓય, અરે તમે તમારા છોકરાને મોબાઈલ આલવાનું જ ભૂલી જાશો.
એવું થયું છે? ના હોય.
હા શું બસ, હા હેડો.
લો હેડ તું તાર.
એટલે ભમરા કાકા, એ ભમરા કાકા,
ઓ આવો ના થતું.
ઓય ઓય,
અચિયા ગોમના છે?
મહેમાન છે.
આવો રામ રામ, આવો ખાટલો આવો. દેવ દેવ.
જો હવે હું થોડા કોમે લઈને આવ્યો હોય.
હા, શું કોમે લઈને આવ્યા હતા?
આ આપણો ઓલો મોબાઈલ આપણો છોકરો જોતો કે ના જોતો, એ એની હાલત કેવી થઈ છે બતાવવાની છે હોય એને.
ઓવે. ઓય ને મારા છોકરાને.
હોય હોય,
અરે પણ રોવો ચમ તમે લે પણ?
તમે જોવો યાર.
લે વાત કહો એ મહેમાન, પણ રોવો ચમ તમે?
હા, એટલે ભયા મારો છોકરો અત્યારે મોબાઈલ દેશી દેશીને આખો વાંધળો થઈ ગયો છે.
એટલે પણ હવે એમાં રોવાનું શું હોય? તો કિસ્મતમાં ભગવાને એવા લસ્યું હશે તો આપણે એવું દાડા ભોગવવા પડશે હવે.
પણ ભયા એને ખાટલે બોધી રાખવો પડે, આખો દાડો ઓમ ને ઓમ ને ઓમ ને ઓમ ને એમ કરતો હોય છે.
ચોસે બતાવો ખરી, લાવો ખરી.
અરે છોકરા,
અને ત્યાં ભાઈ હમણાં તમે જોવો ને ખાલી
એમ
એ છોકરા, આ જો
આ એની આ ઓછી જુઓ.
અરે
આ તાકો એની ઓછું આમ તાકજો.
જોવો છો ને તમે ભેમા
એટલે અરે આમ ભાળક નહીં ભાળતો
નથી, બસ આખો દાડો આમ ને આમ બોધી રાખવો પડે ભાઈ, શું કરું કે?
એવું એમ?
હા,
ઓહો હો હો હો, આ તો ખૂબ હાલત ઓલી થઈ જવાની.
તારે શું કરું, હું તો દવાખાના કરાઈ કરાઈ તૂટી ગયો બોલ.
હે એમ
આ મોબાઈલ થી આની ઓછું ભમી છે.
શત્રુભાઈ, આ જોઈને તો હવે મને હવે એમ ચમે થાય પેટમાં હાથ રે એમ નથી.
હા,
હરદુ તમે મારા ઘરે પાછા
એટલે તમારે ઘરે નહીં, હજી તમને ઓલું બતાવવાનું છે. હજી આ તો બાકી છે. હેડો, હજી તો હેડો, બીજા ઘર બતાવું તમને.
જ્યો એવું એમ?
એટલે પણ ચા પાણી તો કરતા જો.
હવે
ના ના, ચા પાણી તો ઘણા દાડા પડ્યા છે. પેલું મને આ શત્રુભાઈ બતાવે એ જોવા જ આવજો મને.
પાછા વાત છે, ચા પોણી કરશો.
હારું હો.
હેડું
હારું હેડો.
આ મારા રૂમમાં વરસાદે કટોણો આવે છે ને, આજે રિક્ષા પલાળી નાખે.
હા ભાઈ, હા આવો સતુભાઈ, બહાર જવાના શકશું
ના ના રાખજા, વરસાદની અંદર સીટું પલળી જાય છે ને એટલે કવર ટોક દેતો.
એવું એમ ને?
ભેમા ભાઈ આવો આવો.
મેં ભાડા છે કે નહીં આ કમો ભાઈ?
ના ના, એટલે હું તો આ વાતમાં પડ્યો હતો એટલે.
શાંતિ છે ને?
હવે શાંતિ કહો, શું કહો, ઘણા દાડા આયા
ઓય, આ વળી થોડો કોમે આવી ગયો છે.
એવું એમ ને?
ઓય
લેવાનો તો રોટલા તૈયાર છે
લ્યો શત્રુભાઈ, આપણે છે રોટલા ખાવા આવ્યા?
હવે અમે રોટલા ખાવા નહીં આવ્યા.
તો?
આ એનો છોકરો મોબાઈલ જો જો કરતો હતો ને, એટલે હું તમારા છોકરાના પરચમ બતાવવા લઈને આવ્યો છું.
હા, તમારો છોકરો મોબાઈલ જોવે છે?
ઓય
ઉપાધિ કરી ખરેખર.
ચમ
તો મારા છોકરાની જિંદગી બગડી છે ને કે તમને શું વાત કરું કહો હવે.
આ શત્રુભાઈ કહેતા વાત તો સાચી. તું પેલા ઓલા ભમરા ભાઈ ઘરે લઈ ગયા તો એને છોકરાને બતાવ્યું કે હવે હેડો તાર મારા ભેળા કમા ભીડીએ, તમારું અહીંયા તમે હવે છોકરાનું કોરા છો.
હવે આ તો તમે બધા માસ પથરો મેલીને રહું છું ને કે આમ શું વાત કરું તમને ગોળ.
એવું છે એમ?
એટલે પણ ખાલી તમે જુઓ, તમે જોશો ને એટલે રોશો.
પણ ચો છોકરો ચો છે?
એ તો જુઓ તમે,
છોકરો ચો તમારો?
આવ્યો ને હવે આ જો
અરે
હવે
તે ચમ આમ આમ કરેલો નહીં?
લત લત mobile ni laat
એવું છે એમ?
એ આના મનમાં તો એવું જ છે કે હું મોબાઈલ જ જોઉં રહ્યો છું.
ઓહો હો હો હો, વાત તો તમારી ચતુરભાઈ સાચી હો. તમે કહેતા હતા એમાં કોઈ આટલી રતી ભારે ખોટું ના નીકળ્યું મારું.
એટલે હજી તમારા પાસે ટાઈમ છે, સમજી જો તો સારી વાત છે.
સાચી વાત જો મારું છું, હું ઘરે જઈ અને પેલું જ આ છોકરાનો જ હું દોયડો કરીશ.
દોડો પછી કરજો, પેલા તમે બતાવો, તમે જુઓ ખાલી. એ છોકરા ખાવા ખરી રે?
હે મને ખા, મને મોબાઈલ દેખવા દો.
લે મોબાઈલ પાસે દેખી ખાવા ખાઈ રે.
ના, મને મોબાઈલ દેખવા દો.
જો એના હાથમાં મોબાઈલ છે નથી ને?
ના
લે ખાવા ખાઈ રે.
નહીં ખા, મને મોબાઈલ દેખવા દો ને.
લે લે ખાવા લાવો હવે.
હે
જો મારું શું કહો,
આ મોબાઈલે તો આની જિંદગી બગાડી નાખી છે આખી.
આ દેખાય રહ્યું દીવા જેવું પણ
આ જો
લે લે ખાવા ખાઈ લે.
છે ને?
જો ચો ખાવા મળ્યો.
અને મોબાઈલ જોતો જાય છે ને ખાઈ શકો.
એટલે એનો મતલબ એમ કે આ મોબાઈલ વગર તો ખાવા જ નહીં ખાતો હોય.
એવું જ છે ને તાર, એવું જ છે ને.
હે, તે હજીએ તમે મોબાઈલ આલો છો કમા ભાઈ?
નથી હાલતો તો તમે બતાવો, સારું મેં આલ્યો છે.
એવું એમ?
હોય
પણ આ થયું બધું કેવી રીતનું એમ આમ?
એટલે આ તમારે હોભળવું છે?
હા,
હોભળો તારે. આ જેવો ભણવા આવતો ને ભણીને જેવો આવતો ને કેટલા આમ કરે છે તું?
શું
આ દસ તો હું છોડી આવ્યું.
મેલું છે મેં?
હવે ભણીને આવ્યો?
ઓવે મન પેલા મોબાઈલ આલો.
હવે તો ખાવા ખાઈને હાડો. એટલે મોબાઈલ પાસે નથી, પેલું ખાવા ખાઈ રે.
ખાવા નહીં ખાવા પેલા મને મોબાઈલ આલો.
મોબાઈલ નહીં આલો તારે ખાવું ખાય ને કોઈ નહીં.
ના, મને મોબાઈલ આલો, જો મોબાઈલ આલો.
હા, મોબાઈલ વગર તો ખાવા જ નહીં ખાય.
ના, મોબાઈલ આલો ને.
હાલ લે પકડ, બરાબર ખાવા લાવું છું. લે પકડ, પેલું ખાવા ખાઈને પછી મોબાઈલ પાસે જોઈ.
ના.
આ મારા ઓછા છોકરાને લત લાગી ગયો, લત. તમે મોબાઈલ આવે તો ખાવા ખાય છે. હવે પછી તો પેલા ખાવા ખાઈ લે.
ના, હું ભેગું જોઈશ.
હા તો પેલા મોબાઈલ લઈને આવી દે.
હા.
ના હોય કમા ભાઈ, આ આવું બધું.
તો તાર શું તમે વાત કરું
એ મારે ખરેખર છોકરો ભણીને આવે ને એવો જ ફોન લે. પૂછો સતુરભાઈ આદર બેઠા હતા.
તો તમારા છોકરા હજી કોઈ થયું નથી ને?
ના, હજી તો એમ કેમ છે
તો હજી હવેલું છે ને લત છોડાવો મોબાઈલ ને, તમારે હજી સારું છે પાછું.
સતુરભાઈ?
હું કમા ભાઈ આ બધું જોવા તેમાં તો લઈને જ આવ્યો છું અહીંયા.
એ હવે મેં આ જોઈ લીધું, તમે હેડદું હવે
એટલે હજી હડવું નહીં, આ તો ખાલી મેં તમને ટેલર જ બતાવ્યા છે.
તો શું વાત કરો?
પિક્ચર તો આખું બાકી છે. હેડો મારા ઘરે બતાવું હું તમને.
એટલે તમારા ઘરે ના હોય
હું હેડો. એટલે આ તાર સૌથી મોટા મોટું દખ તો મારે છે, તાર શું છે?
એવું છે એમ? લે હેડદું.
હા હેડો.
જાય ના ખાઈને ખાવું હતો.
એટલે માર માર, એટલે બંધો જારો ફટાફટ ઓલે મેડિકિટ માર. એક ગોળીનો દિવસ એટલે ભપુ ચડે દોડજે ફટાફટ. ભપુ દોડજો, એક ગોળીનો લે સ્કોપ કર, સ્કોપ મને આલ દે પરો, મેડિકિટ મારવા દે ફટાફટ. દોડો પાગલ દોડજે, એક ગોળીનો રહ્યો છે. ગ્લોવર નાખ, ગ્લોવર નાખ ફટાફટ. એટલે ડાઉન થઈ જાય, રિવાઇવ કર.
આ ભેળા ભાઈ, આ મારો છોકરો છે.
એટલે રિવાઇવ કર ફટાફટ. એટલે મેડિકિટ મારવા દે, રિવાઇવ કર. એટલે ગોળી છોડે લે એક. ભપુ શું કરે રો બુડા તું માર કે.
આ શું રિવાય કે મેડિકિટ ને ગોળી શોટ શું છે બધું?
આ ઓલી મોબાઈલમાં કોઈ પબજી જેવી ગેમ આવે છે, એ ગેમ રમેલો છે.
હોય હોય
જો
એવું એમ?
એ ભપુ પીક ઉપર પાડજે, એટલે પીક ઉપર લઈ જાય ફટાફટ.
શું નામ છે એનું?
નોનકો
નોનકો.
એક જ વધ્યો છે બંધો.
એ નોનકા, નોનકા,
એટલે શેટારો એક બંધો જ વધ્યો છે, એટલે માર ફટાફટ, એટલે મારજે.
આ દુઆ
એ કોઈનું ના હોભળાય.
એ કોઈ ઓળખતો જ નથી?
એટલે મને નહીં ઓળખતો ને ઘાટા આવે તો હા શું બસ
ના હોય. એટલે તમે આ બોલાવો તો તમને ના ઓળખે.
એમ બોલાય ખરી, પણ મને બસ આ જોયું. હા એ નોનકા
એ બોમ્બ નાખજે. એટલે આઘારો નથી, બોમ્બ નાખવા દો ને તમે. એટલે માર ફટાફટ, એટલે મારજે તું, બંધો આજ આયરો છે.
એ આ મોબાઈલે હાલત કરી દો, હાલત ચતુરભાઈ. હું તો આમ વિચારતો થઈ ગયો છું.
ઓલો બંદો જાય રહ્યો ને પેલા મારજે, બોમ નાખ, બોમ નાખ, માથે મરી જાય પરો, એક ગોળીનો જ રહ્યો છે. ચેડે દોડ ફટાફટ.
હા, આ બંદામન બંદામ તો હવે આ બાપ ગંજો થઈ ગયો છે, બોલો.
સાચી વાત છે સતુરભાઈ, તમને સાચી વાત કરું હું?
હા.
તમે મને ભમરાભાઈ ઘરે લઈ ગયા, કમાભાઈ ઘરે લઈ ગયા. આ ભમરાભાઈના ઘરનું કમાભાઈની હાલત જેટલી છે ને એનથી તો 10 ગણી તમારા ઘરની હાલત ખરાબ છે.
એટલે ભાઈ એ તો દવાખાને લઈ જઈએ, હાજો થાય છે. મારો તો હવે આ હાજો થાય એમ જ નથી.
સાચી વાત છે, આ તો દેખાતો જ નથી. હા તો છે ને થાશે મારો.
એટલે ડ્રોપ પડેલો લૂંટવા જાજે, એડબ્લ્યુ મશીન અંદર બે બે બંદર મારવાના છે એડબ્લ્યુ થી. દોડ ફટાફટ દોડજે એટલે.
અરે હવે હા
તેવા ભાઈ, હા શું કહું, આ ઓની જિંદગી બગાડવા મોટા મોટો હાથ મારો છે.
ચમ?
જ્યારે નાનો હતો ને ત્યારે એ રોતો, એટલે રોતો ને એટલે હું એને મોબાઈલ આલી દીધો, એટલે એ સોનો રહેતો મોબાઈલ જોતો.
હા હા હા
પછી એમ કરતા કરતા મોટો થયો, ભણવા જાય એટલે ભણવા જાય કે કાકા મારે લેસન કરવું છે, મોબાઈલ આલી દીધો.
હા
એટલે હવે કોઈ ગેમ ને એમ રમતો, મારા મનમાં લેસન કરેલો છે. એમ કરતા કરતા ત્રણ ચાર તો એને મોબાઈલ ફોડી નાખ્યા.
આહા હા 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 હા, 3-4 મોબાઈલ ફોડ્યા.
હું
ઓહો હો હો હો.
તો મને ખબર ના પડી. પછી આ તો લેસન કરવા એ મોબાઈલ માંગતો ને એટલે હું આલી દીધું, આવીને આવી ગેમ રમતા. પછી એને મગજ જતું રહ્યું. પછી મારી વાત ઉઘડી કે આ મોબાઈલના કારણે એનું મગજ જતું રહ્યું.
એટલે તમારે એનું મગજ એ જો તમે મોબાઈલ આલવાનું બંધ કર્યું એવું થયું કોણ?
હા તો એવું થયું ભાઈ. કોણ હવે તો મોબાઈલ નથી હાલતો કોઈ નહીં.
એટલે દોડજો પાછળ ઓલો બંદો જાય છે.
ખરેખર સતુરભાઈ તમને સાચી વાત કરું, તમે ભલે મારા ગામમાં તમે ઓટલારી સારું કરીને આવ્યો હોય, પણ તમારી ઓટલારીએ મારી જિંદગી સુધારી નાખી.
એટલે ભાઈ હું તો એ છોકરાના હાથમાં મોબાઈલ ભાળું ને એટલે તરત જ હારે મને મારો છોકરો યાદ આવે છે, બોલો.
હવે મારાથી એક મિનિટ હવે ખોટી નહીં થવાય. તમે હેડો મારા ઘરે, હું મારા છોકરા પાસેથી મોબાઈલ હું આલીને આવ્યો છું, મોબાઈલે લઈ લઉં. આજ પછી મોબાઈલે નહીં આલું, તમને ઓટલારી લેવડાવું. હેડો હેડજો તમે.
હા તો હેડો.
એટલે બોમ નાખજો, ઓલો બંદો જાય એમ છે. ગાડી લઈને હેડ પાછળ ફટાફટ, ઓલો ડ્રોપ પડેલો લૂંટવા જાવ છે. દોડજે એટલે બંદો જાય, સ્કોપ કર માર. એટલે ફટાફટ એને પાય જાય ને બુડા, મારજો, મરી જાય એમ જ છે. દોડજે એટલે ફટાફટ, આ ગ્લોવર કર નાખ, સ્કોપ કર, મરી ગયો પરો, બુયા જીતી ગયા.
લાય છોકરા ફોન લાય.
મોબાઈલ આલો.
તું ગમે એટલો હારું ટીસ ને તો હવે તને નથી મળવાનો ફોન.
હા, આ તાર કાકો અહીંયા જોઈને આવ્યા છે, મારા ગામમાં ચમચમ થયું છે, પૂછ્યો.
ભણવાનું કરતું હોય હવે ફોન બોન તને ના મળે. તું ગમે એટલો હારું ટીસ કે ગમે એટલો ઉલાડિયા કરીશ ને તો હવે તો ફોનની આશા છોડી મેલતી. હું આ એના ગોમમાં જોઈને આવ્યો છું ને ત્યારથી તો મારો હવે જીવ બળી જાયેલો છે.
છોકરાની હાલત થઈ હા ના આવે એવી.
જાય દફતર લઈને ઘરમાં જઈને ભણવાનું કરે. પોતાના ફોન ને હવે ના અડતો પાછું. સતુરભાઈ ખરેખર તમે તો મારી ઓખ ઉઘાડી નાખી હો.
એટલે યાર આ તો સારું કર્યું હું તમારે અહીંયા આવ્યો, મને આવી ખબર પડી.
સાચી વાત છે, નકર તો શું ખબર પડો.
આ તમારા છોકરાની જિંદગી બરબાદ થઈ જોત.
ખરેખર સાચી વાત છે, તમે મારી ઓખ ઉઘાડી છે અને મારું મોટું કામ કર્યું છે. હવે આજ પછી હું મોબાઈલ છોકરા નહીં આલું. અને હવે હેડો સંતાભાઈના ઘરે, હું તમને ઓટલા લેવડાવીશ.
હા હા હેડો.
આ મારું દિયોદર, હા.